વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલિત રાષ્ટ્રીય સેવા ટ્રસ્ટ ગોત્રી પ્રથમ આયોજન વિદ્યાર્થીઓને સન્માન કાર્યક્રમ. વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલિત રાષ્ટ્રીય સેવા ટ્રસ્ટ ગોત્રી પ્રથમ આયોજન વિદ્યાર્થીઓને સન્માન કાર્યક્રમ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વાલ્મિકી સમાજ દ્વારા વાલ્મિકી સમાજના બાળકોને school bag, compass, pencil set વગેરે વસ્તુ આપી સમાજના બાળકોને ભણવા માટે એક પ્રેરણા, એક ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું હતું. તેમજ તેની સાથે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં વાલ્મિકી સમાજના ભાઈઓ બહેનોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
મારું નામ માહિર છે. હું ધોરણ છ સીબીએસઈમાં ભણું છું.
તું ક્યાં આવ્યો છે ને સારા શું કામ માટે આવ્યો છે?
મેં મેં વાલ્મીકી સમાજ મેરેજ બ્યુરોમાં આવ્યો છું. જીતુભાઈ તરફથી બધા સ્કૂલમાં ઉપયોગ થતા અ, સામાન લેવા આવ્યો છું. મારી એવી વિનંતી છે કે
શું શું તમને ગિફ્ટ આપી છે જીતુભાઈએ ટ્રસ્ટ દ્વારા?
જીતુભાઈએ અમને બોટલ આપ્યો છે, બેગ આપી છે, કંપાસ બોક્સ આપ્યો છે અને લંચ બોક્સ આપ્યો છે.
તો તમે શું કહેશો જીતુભાઈને?
મારી એવી વિનંતી છે કે જીતુભાઈ આવા કામ રોજે આવા કામ કર્યા કરે અને
ટ્રસ્ટનું નામ આગળ લાવે.
અને અ, છોકરાઓને આગળ લાવે.
સોલંકી નકુલ.
તમે ક્યાં આવ્યા છો ને શું કામ માટે આવ્યા છો?
અમે વાલ્મીકી મેરેજ બ્યુરો ટ્રસ્ટ તરફથી આવ્યા છે. અમને જીતુભાઈ બેગ, બાટલ, લંચ બોક્સ અને કંપાસ આપે છે.
તો તમે જીતુભાઈને શું કહેશો?
એ જ કહીશું કે આવું કામ આગળ કરતા રહેજો અને સહાય કરજો. અમે અહીંયા આવ્યા છે, અમને ચીજ વસ્તુઓ મળેલી છે, અમે ખુશ છે.